એટલે મહેમાન તો આવી ગયો પાછો એકન તો તાણે
હા, મહેમાન તો આવી ગયો, આપણે જવું પડે કે.
હજી કઈ રાતે મરી ગયો કે હવારે મરી ગયો?
પણ આમ તો પાછો હાજો હમ હતો પાછો.
ઓહો,
તાણ મારા ગાડી ફરતો મને ખબર હતી.
જુમલો ભાઈ બંધ પાછો મારા ખાસ જ્યાં વગર ચાલે ના.
એ જુમોબા તમારા ભાઈ બન, એ મારો ભાઈ બન હતું.
હા, હવે જવું તો પડે જ કે પછી રોવે છે બેહીન રોવે છે.
તાણે શું કરે તાણે? એક ના એક છોકરો હતો બાપા.
ડોશીએ તો એ જતો રહ્યો અને આ છોકરો તો એ જતો રહ્યો.
તાણે બસ સોના રો જુમાબા,
બસ બંધ તો અમે થવા નતું એ થઈ ગયું. તાણ શું કરે અમે
મરી ગયેલું છો પાછું આવવાનું છે.
તાણે? અને હું કઉ છું વાપર્યું છે બંધ થા હવે. તે કોઈ આયો મહેમાન બેમાન કોઈ આયો કે નહીં આયો?
યાર
આયા છે મહેમાન? અને શું થયું તું તે એને?
તાવ આવ્યો તો
પપ્પુ ને મરી ગયો.
હવે પપ્પુ બે લખા ખાતા કે હવે એટલે છે ને એને રોટલો ખરાઈ રહ્યો, ડૂસો વળી ગયો,
હા હા
ઘોઘલામાં વળી ગયો તો.
ગોખરા ડૂસો વળી ગયો
હા,
ઓવા હા
કે એટલે મેં મેલ્યો ગરદો તે મામા બહાર નીકળી જાય કે આ તો એના ખરાઈ રહ્યું, સોટી ગયો.
પણ તારે ગરદો કા મેલવો પડે ને
અને મૂકો ગરદો મેકો એટલે બહાર નીકળી જાય,
પણ પોણી પોણી પાવું ના પડે, લોટો ભરીને તો અંદર ઉતરી જોત કે તું.
જાણે.
પાણી નતું ઉતરતું, સોટી ગયો તો ગોખરામ
હા,
તારે તો એક
ગોખરામ સોટી ગયો તો એટલે ઘર તો સવાસે ના લઈએ કે મરી ગયો.
તારે તો એકના એક છોકરો હતો એ જતો રહ્યો, મારી ડોશી જતી રહી હતી અને આ છોકરો એકના એક હતો એ જતો રહ્યો કે આમાં એકલો રહ્યો તું.
હું એકલો રે, હું કરું તારે હું લખા જે થઈ ગયું થઈ ગયું તારે. એ તો આ પાંચમો શું છે
એ
એ મારા છોકરા રે, આ મારો ભાઈ મરી ગયો.
આ કોણ બાયડી રોવે છે? મય
એ મારા ભાઈની છોડી છે.
સોડી રોવે છે એમ?
ઓહો, મારા ભાઈની.
હા, તે કેટલી વાર છે કાઢવાની?
ઓહો, હવે મહેમાન આવે કાઢ નાખીએ.
આયો કે મોય
આવ્યો છે ને
તે હજી બીજો બાકી છે?
બીજો બાકી છે, થોડા આવે એટલે કાઢ નાખીએ. બીજો બાકી છે કે લોબન નો હોય કે પાછો એટલે થોડી વાર થાય કે આખો હસબન્ડ કાઢી ના નાખાય કે
હા ઓવે. અરે અમારે તો તમાકુ ભાગેલી પડી જાય, ખેતરમાં પથરતા હતા બે જણા, તે પછી ફટફટ ના હોય તો પછી જઈએ કે ખેતરમાં.
મારે આ ઘઉં વાઢવાના છે. હું ઘઉં વાઢ
ફટાફટ પેલા રિક્ષા કીધું તે મેકી ગયો મને. બીજા શીખર કેટલા આવશે મહેમાન?
મહેમાન હવે આવતો જ હવે
હા,
તારે હવે ઘઉં વાટીને ખાવા વાળું કોણ રહ્યું?
મારે નહીં વાટવા લખાય, નહીં વાટવા.
હ હળી હળી સોંપી દે ને આવે તો ઘઉંની એમ
લેવા આમ કહું.
હવે હરી જ સોંપી દેવી છે, નકર કોકને હાલ દે તે વાટીને લઈ જવું, ઉસલું ઉસલું કોમમાં આવશે એને.
હળગી જ હોય. હવ હા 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 હા.
હું થયું તું કહું છોકરાને?
ખાવા બેઠો તો, ખાવા બેઠા તા જુમલો બે જણા, તે કોક ડૂસો વળે કોક ગળામાં, તે હું આને ગરદો મેલ્યો પોડામાં જુમલાઈ તાણે પેલો ડૂસો વળે તો એટલે વનામાં વખત ધીબો મેલ્યો એટલે જતો રાખ.
હા, તે કેવું થયું તે? હા, કને ઈન છોકરા તે એ એ રો એ એ રોવા બંગાવ એ રોવા બંગાવતા ભાભી ફોન આવ્યો, ઉભા રહો.
એ ઉભા રહેજો.
ઉભા રહો.
હલો, હા આવું છું. હા, એક જણા હોય ડૂસો ભર્યો તો તે ડોહાએ વાળી ઠૂહો મેલે પાછળ, તે મરી ગયો ભાઈ. હા, તે આવું છું. રોવા ભાઈ, હવે રોવા હેડો, ચાલુ કરો રોવાનું. તે હું કહું છું બહાર કાઢો કે હવે
હા એ પેલા પણ ગરદન યાર રો રો કરે છોકરો જતો રહ્યો, દુઃખ તો હોય કે કે જુમલા જુમલા પાછો એકલો છે આ તો હાલ તો
જોવો તો ખરી, પણ ઈવર તો ઠૂહો મેળવા આવતો જ તાન, ઠૂહો કામે લો પડે તાન,
આમ થઈ ગયું એ થઈ ગયું, આમ શું કરે?
પણ એ ઠૂહો મેલીને મહી નાખ્યો ને પાછો
તે પેલી પાલસી પાલસી મંગાવી છે કે નહીં?
તાન.
બોબો હાલ પાલથી લઈને તો કીધું છે.
આ તો લાડવા મંગાવ્યા હતા બુંદીના?
ના, મગદરિયા મંગાયા છે.
અરે બુંદી લાડવા મંગાવવા પડી કૂતરો ખાવા માટે. તમે
ના, મગદળિયા આપા ખાવા મંગાવે છે તો.
તો કેટલી વાર છે?
આટલા ઘઉં વાટ નખો છો.
હું ઘઉં વાટી નાખો છો?
મારે કોઈ સ નહીં આવું એટલે.
છોકરો મરી ગયો, આ વાળી ઘઉં વાટવાની કીસી વળી.
મારા છોકરાને અંદર ગોડી નાખી ગોડી નાખીએ.
મન તો મને એવું લાગે છે કે ઓન મગજ ફરી ગયું લાગે છે.
ફરી ગયું લાગે છે લે.
ઓહો, આમ છોકરો મરી ગયો કે ઘઉં વાટી દો એમ કહે આ તો.
છોકરો મરી ગયો તો મોએ લાશ તો પડી જાય, હજી તો લઈ જવાનો તો બાળવા, મગજ જતું રહ્યું લાગે છે.
આ તો ઘઉં વાટવા કીધા. મને એવું લાગે મગજ જતું રહ્યું લાગે, મગજ હેંગ થઈ ગયું.
ઓહો
લે અડો કે દે કેટલી વાર.
એ લખાબા ગબ્બર બા લલ્લુ હેડજો.
લેડજો હલો. લેજો હલો. લેડો એ ભાઈ ચલાવો લે.
એ ભાઈ ગબ્બર,
લડો કે.
એ હે મારા ભાભીમાં ભાભીમાં રહે છે,
એ ગબ્બરિયા હેડ લે હેડ ઓમ તું યા.
મારા ભાભીમાં ભાભીમાં પડી રહેશે તું.
લેડ કે તારા ફોન ને બોન અત્યારે હના આવું છે તાર ભાભીના ભાભીના.
જલ હેડો
આ તો સેવાનું કોમ છે, જલ હેડ. પુણ્યનું કોમ છે.
અરે એક તો લખલા જોજે આય રે. અરે તમે ઉભા તો કી યાર.
આ નહીં ઊંઘવા માટે કર્યું છે.
અને પેલી પાલથી લાવે તો એ શું થઈ?
પાલખી જેણી પડતી હતી.
તમે લેડો મોસામ લઈ જઈએ એવું.
આ તો કે મોટો લોબડો છે અને શું પાલખી માતો હ.
અરે ખાઈ ખાઈ મોટો ઘ્યા જેવો થયો છે તે.
આને ભાઈ ખાવા પીવા તો જલસા હતી.
ખાવા પીવા જલસા જ હોય કે. અરે અલે
અલે જો ભાઈ તારે જવાનું છે કોણ મોકળો મો?
અરે આ ભાઈ પણ એક તો પણ મર્યો મર્યો તોય જપતો નહીં એક તો આ વરી.
ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો,
લે ઉઠાવજો હેડો.
ઉઠાવ ઉઠાવ ઉઠાવ, એ લગાવ ઉપર.
બસ બસ હેડ જેમ મોડું થાય છે અમારું આને પટાવન કરતો
અરે બસ,
ઉડાડ કરે.
હજી.
આ ઘેર તમાકુ વાઢી નાખી છે યાર.
તાન લે તો જોડો જોડો તો જો
લેડો
અને
ચલો ઉઠાવો.
લે, તમે આ ડોલ લઈ લે. લે લે, આ પકડો.
ડોલ મન નહીં આલવાની, તમારે લઈને દોડવાનું છે.
આગળ લઈ હેડો તમે જુમલા, આગળ લઈને હેડ. ચલો ઉઠાવો.
રોમ બોલો ભાઈ, રોમ બોલો.
રામ રામ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે
આ તા ભાભી એક તો જપ ખાતો જ નહીં બોલ.
પણ તારે કેટલી વખત ફોન આવે છે?
હલો, ગોટા બનાવ્યા છે, લાડવા બનાવ્યા છે, ખાવાય છે મારે?
ઓવા,
પેલા ખાઈ આવીએ પછી જઈએ રાત બારવા.
હા તો પેલા ખાઈ આવીએ. શું કેવું,
પેલા ખાઈ આવીએ ચુમલા કીધું.
અરે હું ખાઈ આવીએ યાર, એ તો પછી કરશું.
ચા નાસ્તો છે.
આ પકડજો તમે.
અરે આવું હું હેડ આવું.
લે લે ચલો
આ તાર ભાભી એક તો જપ ખાતી જ નહીં બોલ.
લે લે ચલજો ચલો
ગોટા ખાવા લાડવા ને એવું બધું બનાવ્યું છે મારે ઘેર હોવે.
એવું છે? હા તો જઈએ.
આવજો પાછા. હા હા રેડો. લે ચાલુ કરો
એ
ચલો એ ઉઠાડે
રોવાને હેડો.
એ પકડ, એ ચાલો.
અરે ચાલુ કરો રોવાન પાછું હેડો ભાઈ.
રોજ ચાલુ કરો ભાઈ.
અરે ઓમ નહીં જવાનું, આ તો ઓમ જોઈશી.
અરે પેલો પકડો લે,
અલે ઓમ હેડો કે ઓમ હેડો,
મગજ ફરી ગયું છે. એ ઉભા, મેકો મેકો મેકો.
મેકો હું થયું પાછું?
પેલા ઘઉં ભેગા કરવાના તે કર્યા. હેડો કે કહું છું.
ઘઉં ભેગા કરી દઈએ પાછા.
ઓવા હેડો.
દેડજો હળો ઘઉં ભેગા કરી દે હળજો.
અરે ના જવાય ઘઉં કાઢવા,
પણ તાર પેલા વારે વિધિ પટાઈ દો પછી જે હોય કરી.
આ પૂરું કરી દઈએ આ બધું.
પણ આમ તો મોનો તો સહી છે, આ તો રાખ્યું પાસે હાલ કપાસે.
હેડો હેડો ઘઉં ભેગા કરવા હેડો હેડો ઘઉં ભેગા કરવા હેડો ઘઉં ભેગા કરવા.
અરે આ હમણાં મેકા છે, હમણાં મેકા છે. અરે આ તો આમ તો મગજ ફરી ગયું છે છોકરો,
પણ એવો કોણ તો શેર બાવાનો જ છો કે તાણે એવો ઘઉં ભેગા કરી દઈએ પેલા તાણે.
હું એ એમ જ કહું છું, ઘઉં ભેગા કરી દી.
ના લે તો ગોડા કોક આપણો કઈ જાય.
ઓ તો મગજ ફરી ગયું લાગે.
ઓહો કોક આપણો વાતો કરશે.
તમાર છોકરો મરી ગયો છે, છોકરો.
સોરી.
અરે આ તો ફરી ગયું લાગે મગજ
લે હેડો ઉઠાવજો
લે
આમ તો.
હેડો ઉઠાવો.
ઉઠાવ ઉઠાવ ઉઠાવ.
લે ઉઠાવો
કરો ધન.
લે ઉઠાવો ઉઠાવો
એ ફેવરી દો, ફેવરી દો, ફેવરી દો, ફેવરી દો, ફેવરી દો, ફેવરી દો.
ફેવરી દો. લે ફેવરી દેજો.
અરે આ ખરો કે યાર.
લ્યો લો લ્યો
અરે
આ જોડે તો આ
અરે લાશ આવું ના કરાય, સમાજમાં વાતો થઈ.
આ જીવતા જીવતા તો પણ મરતા જપતો નહીં આવ્યો. બોલો શું કરવાનું?
ચલો ચલો લે ચલો, તમે બધા શું કરો છો?
મારા છોકરો છે ને દારૂ પીતો, દારૂ પોઈ ને ઉઠી જાય.
એ લે લે, એ કાઢો, એ કાઢો બાગા.
પણ આ મરવાળી ઘઉં વાટવા છે તે ઓમ લઈ જાય છે.
હું કહું છું કહું પેલા કઢાઈ દઈએ ભેગા કરી, પણ તમે હું હતા નહીં.
કોના મને એવું લાગે છેલ્લું સપનું લાગે છે ઘઉં કઢાવવાનું.
ઘઉં હંગાત લઈ જવાનું.
ઘઉં કઢાવવાનું સપનું લાગે છે મને.
મારા છોકરા છે ને, મારા છોકરાને દારૂ પા.
ઉભા રહેજો, ઉભા રહેજો,
દારૂ
મેલજો થોડા ઉપર મેલજે, ઉપર થોડા મેલજો.
ઉભા રહો.
બસ લે ચલો લ્યો ચલો ચલો આલે છે.
લે લે લે, આલે છે કહું.
તમે જુમાભાઈ શું ડોલ મેકો છો ઉપર લઈ લ્યો.
લ્યો ઉઠાવજો, ઉઠાવો
લે લે, ઉઠાવ ઉઠાવ,
ઉઠાવો.
ઉઠાવો લે.
ઉઠાવ.
રામ બોલો ભાઈ, રામ બોલો ભાઈ.
રામ બોલો ભાઈ, રામ બોલો ભાઈ.
અરે
આ શું નાખો છો તમે? નાખો કા
અરે તો કવર વાળો હશે.
લે ચલો લ્યો નખો મોય તાપલીમાં.
ફટે કોકો બોકો કરીને ઘેર જવું છે મારે તો શાંતિ વાટ જોઈ રહ્યો છે ઘેર.
લો લો.
મારે મારા મહાની ગોટા ખાવા જવાનું છે.
કોઈ નક્કી ના પડે ખોટ ફોટ અંદર એ આ બધો નથી હું તાન
આ તો લેબડો નાખ્યો તો કળવું લાગે દાણું.
હું ટાટ
તે લોકાઈનું જાણે છે જુમલા. બસ હવે જતો રે છોકરો તો.
કાંદોરી શાકો ખાહો.
આ બધા એકલે આ બધા એક કીધું લોકાઈનું જાણે છે. મોદો પડી ગયો કુ.
પમદાર રાખ્યું.
હા લેવડો, મારે તો મોડું થાય છે ભાઈ. તમાકુ બખન લે હેડ ઓઠા ઓઢો છે ઓઠા હેડ હેડ કવ.
હારો લખા.
તે હું કહું બારમું રાખ્યું નહીં?
હા, મારું ના હોય એટલે કુંવારો હતો. તારા લાડવા ખાવા છે કુ?
રાખો કે બારમું?
હા, જો તો ખાવા માટે જ આવું છું કુ.
ઓવા લાડવા બાડવા ખાઈએ.
બારમું રાખ્યો તો આમ સારું.
એના લોકો જ આવ્યો તોય ચાલો.
અને ગબ્બરભાઈ આપણા ઘેર ગોટા કહેતા હતા, ભાભી બનાવે છે.
અરે ઓજો મારે
લે મારે હું એ આવું. મારા તમારે ના ખવાય, પણ મારે ચાલશે કોમ છો છે મારા ઘેર.
અરે ના ખવાય લે તારે લે. તાર તાર છોકરો મર્યો તું વળી.
પણ મને આલી જજે ગોટા હેઠ તાર વાટકામ
અરે તારે તો હાલ ગોટા ના ખવાય, તારે તો બે મહિના સુધી કશું ના ખવાય આવું. ખીચડી
વાટકામ કોક આલી જજે ખાવાનું. હવે પેલા લખાને કે જે કઈ યાર ટિફિન બીફિન મોકલાવો
તારી મો પાછો તાર ભાભી ગોટા બનાવી એટલે ઓગળ્યો ખાઈ ગઈ એવું
તો અંદાના બનાવે છે કુ તારું
તો અંદર જા નહીં પેલા ઈનો લેબડા પત્તો અંદર નખી અમાર તો
લેબડો.
લેબડા પત્તો નહીં, લેબડીયો.
તાન લેબુડીઓ નહીં. અલે બૈરું માર્યું તું અમન કે હું નખો અંદર લેડો.
હેડો ના હોય તો આજનો દાડો રહી દો.
લડો, લાડવા બડાવા બનાવો કે જો.
બારમું જ કે અમે તો રહીએ હોય. હું જઉં તાર.
હા રેડો.
અમે તો ગોટા બનાવ્યા હતા, આ તો ઠંડા થઈ ગયા તો ખાવાની ના મજા આવે.
હા રેડો.
લે લે.
હા રડો, અમે જઈએ.
જુમાબા, રોતા ના હો.
હવ હારું.
એ તો જે જીવાય એ મરે.
હવ
આ મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો.
ચલ લખા પાછો આવે.
જય માતાજી.
ફૂલ કોમેડી કરી છે આ વિડીયો જોજો.